સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. એપ્રિલ મહિનાને લઈને મોટી આગાહી. મળતા અહેવાલ પ્રમાણે ગુજરાતમાં પશ્ચિમી વિક્ષોભથી એપ્રિલમાં હવામાન પલટાશે. આઠ એપ્રિલે રાજ્યમાં ફરીથી પશ્ચિમી વિક્ષોભ આવશે, તેથી બાર એપ્રિલથી હવામાનમાં પલટો આવી શકે છે. બારથી ચૌદ એપ્રિલ દિવસ દરમિયાન ગુજરાતના કોઈપણ ભાગમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા છે. દરમિયાન ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે. સત્યાવીસથી ઓગણત્રીસ એપ્રિલ દરમિયાન આંધી વંટોળનું પ્રમાણ વધી શકે છે. હનુમાન જયંતી પછી સાળંગપુરમાં ચોપન ફૂટની મૂર્તિ પર ફોરડી એઆર ટેકનોલોજીથી પ્રોજેક્શન મેપિંગ કરી લાઇટ એન્ડ સાઉન્ડ શો શરૂ થશે. સાળંગપુરમાં વિરાજિત શ્રીકષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં દર વર્ષે ભક્તો માટે અલગ અલગ નજરાણા જોવા મળી રહ્યા છે. હનુમાનજીના ધામમાં દરેક તહેવાર હર્ષોલ્લાસ સાથે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાય છે. આ વર્ષે મંદિર પરિસરમાં હનુમાન જયંતી પછી ભક્તો માટે અહીં ચોપન ફૂટ ઊંચી પંચધાતુમાંથી બનેલી કિંગ ઓફ સાળંગપુર હનુમાનજીની મૂર્તિ પર four D A R augmented reality technology દ્વારા લાઇટ એન્ડ સાઉન્ડ શો કરાશે, જેમાં હનુમાનજીનું જીવન ચરિત્ર અને સાળંગપુર ધામનો મહિમા દર્શાવાશે. મહત્વનું છે કે કોઠારી વિવેકસાગર સ્વામીએ જણાવ્યા મુજબ આ four D light and sound show મંગળવાર, શનિવાર, રવિવાર, પૂનમ, અમાસ અને તહેવારના દિવસે સાંજે ત્રણ ત્રણ વાર કરાશે. હાઈકમાન્ડે તમામ ઉમેદવારોને ચેતવ્યા. parshottam rupalaના નિવેદન બાદ ભાજપ હાઈકમાન્ડ એક્શન મોડમાં આવ્યું છે. ભાજપના તમામ ઉમેદવારોને ખાસ સૂચના આપતા કહ્યું કે કોઈએ પણ વિવાદાસ્પદ ટિપ્પણી કરવી નહીં. કમલમમાં વિડીયો કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં છવ્વીસ ઉમેદવારોને મહત્વની તાકીદ કરવામાં આવી છે. માત્ર પક્ષના નામથી તેમજ તેના કામથી પ્રચાર કરવો, કોઈએ પણ સમાજને દુઃખ પહોંચે તેવી ટિપ્પણી કરવી નહીં. રૂપાલાની ટિપ્પણી બાદ ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. રાજકોટમાં swine fluથી યુવતીનું મોત. રાજકોટના કોટડા સાંગાણીની યુવતીનું swine fluને કારણે મોત થયું છે. છેલ્લા એક માસમાં જિલ્લામાં swine fluના સોળ કેસ નોંધાયા છે. સૌથી વધારે જેતપુર તાલુકામાં પાંચ કેસ સામે આવ્યા છે. ધોરાજી, લોધિકા અને પડધરીમાં એક એક કેસ નોંધાયો છે. આ પહેલા જસદણના યુવાનનું પણ આ જ બીમારીથી મોત થયું હતું. રાજકોટનું આરોગ્ય વિભાગ આ રોગને લઈ કાળજીના પગલાં ભરવામાં કામે લાગ્યું છે. આણંદ લોકસભા બેઠક પર મિતેશ પટેલને ટક્કર આપવા amit chavda મેદાને. આ બેઠક કોંગ્રેસે દસ વખત જીતી છે, તેમ છતાં છેલ્લી બે ટર્મથી ભાજપનો દબદબો.
આણંદ આમ તો અમૂલ ડેરીથી જાણીતું બન્યું છે. મધ્ય ગુજરાતનું આ મહત્વનું શહેર માનવામાં આવે છે. આણંદ રાજકીય રીતે પણ મહત્વ ધરાવે છે. આ વિસ્તાર આમ તો કોંગ્રેસ પ્રભાવિત હતો, પરંતુ છેલ્લા બે લોકસભા ચૂંટણીથી આણંદના રાજકારણ બદલાવ આવ્યો છે. ભાજપ આણંદમાં પોતાનું વર્ચસ્વ જમાવવામાં સફળ રહ્યું છે. આણંદ લોકસભા બેઠકમાં ખંભાત, બોરસદ, અંકલેશ્વર, ઉમરેઠ, આણંદ અને પેટલાદ વિધાનસભાનો સમાવેશ થાય છે. આ વિસ્તાર દૂધ ઉત્પાદન અને ખેતી માટે જાણીતો છે. કોંગ્રેસ આ બેઠક દસ વખત જીતી છે, પરંતુ છેલ્લા બે ટર્મથી આ સીટ પર ભાજપે જીત મેળવી છે. હવે જોવાનું રહ્યું કે બે હજાર ચોવીસમાં આ બેઠક કોને ફાળે જાય છે. ત્રીસ વર્ષ બાદ બનશે દુર્લભ સંયોગ. નવ એપ્રિલથી ચૈત્ર નવરાત્રી શરૂ થઈ રહી છે. સત્તર એપ્રિલે રામનવમી છે. જ્યોતિષ મુજબ આ વર્ષે માતા દુર્ગા ઘોડા પર સવાર થઈને આવશે. પ્રતિપદા તિથિ આઠ એપ્રિલે રાતે સાડા અગિયાર કલાકે શરૂ થશે. તેનું સમાપન નવ એપ્રિલે રાતે સાડા આઠ કલાકે થશે. ઉદયાતિથિ મુજબ આ વખતે ચૈત્ર નવરાત્રી નવ એપ્રિલથી ઉજવાશે. ચૈત્રી નવરાત્રી પર અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને શશ યોગનું નિર્માણ થશે. આ યોગ ચૈત્ર નવરાત્રીમાં ત્રીસ વર્ષ પછી બનશે. અમરેલીમાં ઉમેદવાર નહીં બદલાય. અમરેલીમાં ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના વિરોધના સૂર વચ્ચે જિલ્લા પ્રભારી અને પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ સ્પષ્ટતા કરી છે. અમરેલીમાં કોઈ વિરોધ નથી, ઉમેદવાર નહીં બદલાય. ઉમેદવારે પણ પ્રતિક્રિયા આપતા કહ્યું કે વિરોધીઓને કાદવ ઉછાળવો હોય તેટલો ઉછાળે, પરંતુ અમરેલીમાં કમળ જ ખીલવાનું છે. વડોદરા, સાબરકાંઠા અને રાજકોટ બાદ હવે અમરેલીમાં આંતરિક વિરોધ સામે આવ્યો છે. ક્ષત્રિય સમાજના ત્રણ આગેવાનોની અટકાયત. ગત રાતે રાજકોટમાં ક્ષત્રિય સમાજે પરશોત્તમ રૂપાલાના પુતળાનું દહન કર્યું હતું. આ મામલે પોલીસે ક્ષત્રિય સમાજના ત્રણ આગેવાનોની અટકાયત કરી છે, જેમાં આગેવાન મહેન્દ્રસિંહ પરમાર, નરેન્દ્રસિંહ જાડેજા અને નવલસિંહ જાડેજા સામેલ હતા. પછી ક્ષત્રિય સમાજના આગેવાનો પોલીસ મથકે પહોંચ્યા હતા. તેમણે પોલીસની કામગીરીનો વિરોધ કર્યો હતો, જેમાં ક્ષત્રિય સમાજની મહિલા આગેવાનો પણ હતી. મોટી માત્રામાં અનાજનો જથ્થો ઝડપાયો. ગીર સોમનાથના પ્રાંસલી અને પ્રાચીથી તોતેર લાખ રૂપિયાનો શંકાસ્પદ અનાજનો જથ્થો મળી આવ્યો છે. અલગ અલગ દુકાનોમાંથી ઘઉં, બાજરી, ચોખા અને ચણાનો આશરે બે લાખ કિલોથી વધુનો જથ્થો જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ તેમજ પોલીસે કરેલી કાર્યવાહીમાં મળ આવ્યો છે. આ જથ્થો ક્યાંથી આવ્યો છે તેમજ કયા હેતુ માટે તેનો સંગ્રહ કરાયો હતો તે દિશામાં વિભાગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્રેવીસ દિવસમાં જ પોપડા ઉખડવા લાગ્યા. યાત્રાધામ ડાકોરમાં ત્રેવીસ દિવસ પહેલા નવા ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું હતું, જેના કોન્ક્રીટના બે સ્પાન વચ્ચે પોપડા ઉખડવા લાગ્યા છે. સિત્તેર કરોડના ખર્ચે બનેલ બ્રિજનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગત હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. માહિતી છે કે હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વપરાતું હોવાની સ્થાનિકો અને જાગૃત નાગરિકોએ ફરિયાદો કરી હતી, પરંતુ તેના પર ધ્યાન દેવાયું નહોતું.
લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન એનાયત. ભાજપના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીને તેમના દિલ્હી ખાતેના નિવાસ સ્થાને ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમને પુરસ્કાર અર્પણ કર્યો હતો. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેઓ નાદુરસ્ત તબિયતને કારણે છેલ્લા કેટલાક સમયથી પોતાના ઘરમાં જ વિશ્રામ કરી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલા મામલે વિરોધનો વંટોળ. પુરુષોત્તમ રૂપાલા મામલે વિવાદ શમ્યો નથી. કરણીસેનાના પદ્મીનીબા વાળાએ ગોંડલમાં મળેલા ક્ષત્રિયોના સંમેલનને રાજકીય ગણાવ્યું છે. ઉમેદવાર ગમે તેટલી માફી માગે પણ માફ નહીં કરીએ. જયરાજસિંહ સમાજના પિતા બનવાનો પ્રયત્ન ન કરે, તેઓ સમાધાન કરવાવાળા કોણ? મહિલાઓને સંમેલનમાં પ્રવેશ કેમ ન આપવામાં આવ્યો? અમને બોલવાનો અધિકાર નથી, તેઓ સિંહ કહેવાને લાયક નથી. કરણીસેનાના રાજ શેખાવતે ગઈકાલે ભાજપમાંથી રાજીનામું આપ્યું. મોડી રાત્રે ભાજપના બે જૂથ વચ્ચે મારામારી. અમરેલીમાં મોડી રાત્રે ભાજપના બે જૂથના કાર્યકરો વચ્ચે મારામારી થઈ હતી. ભાજપના કાર્યકર હિરેન વિરડિયા પર હુમલો કરાયો હતો. આરોપ છે કે પૈસાને લઈ ચાર લોકોએ લાકડી ધોકાથી હુમલો કર્યો. આની જાણ સાંસદ નારણ કાછડિયાને થતા તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. દરમિયાન નારણ કાછડિયા અને કાર્યકરો વચ્ચે વાતચીત થઈ હતી. આ ઘટનામાં અમુક કાર્યકરોને ઈજા થઈ હતી, તેમને સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા. આ મામલે કોઈ પોલીસ ફરિયાદ થઈ નથી. વકીલે પોતાના મા-બાપનું મંદિર બનાવ્યું. અમદાવાદમાં એક વકીલે ભાઈ અને પરિવાર સાથે મળીને મા-બાપનું મંદિર બનાવ્યું છે. અંજલી ચાર રસ્તા પાસે યોગેશ્વર નગર સોસાયટીમાં રહેતા હરીશ શાહે પોતાના ઘરમાં આ મંદિર બનાવ્યું છે. સાથે જાણીતા કવિ તુષાર શુક્લનો જલસો કરાવ્યો હતો. તેમના પિતાનું નામ શાંતિલાલ શાહ અને માતાનું નામ કુંદન શાહ છે. પહેલા તેઓ ખાડિયા વિસ્તારની પોળમાં રહેતા હતા, તેથી મંદિરમાં પોળની ઝાંખી પણ જોવા મળે છે. ભાજપનું ડેમેજ કંટ્રોલ શરૂ. ઉત્તર ગુજરાતની ચાર બેઠકોમાંથી સાબરકાંઠા બેઠક પર ભાજપના ઉમેદવાર બદલાયા હતા. નવા ઉમેદવાર સામે પણ વિરોધ થઈ રહ્યો છે. દરમિયાન ભાજપના ઉત્તર ઝોનના પ્રદેશ મહામંત્રી રજની પટેલે દાવો કર્યો કે હાલની પરિસ્થિતિ આગામી દિવસોમાં સુધરી જશે. ઉત્તર ગુજરાતની તમામ બેઠકો પાંચ લાખની લીડથી જીતવા માટે વિશેષ આયોજન કરાયું છે. ભાજપ કાર્યકર્તાઓની પાર્ટી છે. અમારા તમામ કાર્યકરો લોકોના કામ કરે છે. લાંચ લેતા બે પત્રકારોની ધરપકડ. અમદાવાદમાં અઠવાડિક સમાચાર પત્રના બે તંત્રીઓની ધરપકડ થઈ છે. તેમનું નામ કિરણસિંહ ચંપાવત અને નિતેશ ટેકવા છે. એન્ટી કરપ્શન બ્યુરોએ લાંચ કેસમાં આ બેની ધરપકડ કરી છે. તેમના પર આરોપ છે કે તેમણે મોબાઈલ દુકાનમાં એસજીએસટીના અધિકારીઓને નામે રેડ પાડી હતી, પછી દુકાન માલિક પાસેથી એકવીસ લાખ લાંચ માંગી હતી. દુકાન માલિકે એન્ટી કરપ્શન બ્યુરોને જાણ કરતા આ કેસ સામે આવ્યો હતો. તેઓ બે લાખ રૂપિયા લેતા ઝડપાયા હતા.
કેજરીવાલે જેલમાંથી છ ગેરંટી આપી. ઇન્ડિયા ગઠબંધનની મહારેલીમાં કેજરીવાલની પત્ની સુનીતાએ કેજરીવાલની છ ગેરંટી જાહેર કરી છે, જે કેજરીવાલે જેલમાં નક્કી કરી હતી તે આ મુજબ છે. સમગ્ર દેશમાં ચોવીસ કલાક વીજ પુરવઠો મળશે. સમગ્ર દેશના ગરીબોની વીજળી મફત કરશે. દરેક ગામ વિસ્તારમાં ઉત્તમ સરકારી શાળાઓ બનશે. ભારતના લોકો માટે સારવારની વ્યવસ્થા કરશે. ખેડૂતોને સ્વામીનાથન કમિશન હેઠળ અનાજના ભાવ અપાવશે. દિલ્હીને પૂર્ણ રાજ્યનો દરજ્જો અપાવશે. ભાજપ પહેલેથી ઈવીએમ સેટ કરી ચૂકી છે. ઇન્ડિયા ગઠબંધનની રેલીમાં તેજસ્વી યાદવે કહ્યું કે bjpના ચારસો પારના નારા પર પણ સવાલો ઉઠાવ્યા હતા. ભાજપ પર નિશાન સાધતા તેજસ્વી યાદવે કહ્યું કે ભાજપ ચારસોને પાર કરવાનો નારો લગાવી રહી છે. એવું લાગે છે કે ઈવીએમમાં સેટિંગ પહેલેથી જ છે. કેક ખાધા બાદ બાળકીનું મોત. પંજાબના પટિયાલામાં કેક ખાધા બાદ દસ વર્ષની બાળકીનું મોત થયું હતું. સાથે ઘરના અન્ય ચાર લોકોની તબિયત બગડી હતી. પરિવારના સભ્યોએ જણાવ્યું કે બાળકીના જન્મદિવસ પર ઓનલાઈન કેક મંગાવવામાં આવી હતી. કેક ખાધા બાદ માનવી સહિત પરિવારના અન્ય સભ્યોની હાલત ખરાબ થઈ ગઈ હતી. બધાને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં માનવીનું મૃત્યુ થયું. બાકીના લોકો બચાવી લેવાયા હતા. પોલીસ આ મામલે તપાસ કરી રહી છે.